હું શું કહું? હા, હવે અંધાર થાય, હડી ઘેર તો તાર હેડી.
હેડો.
હાય, કંટાળી ગયા ના.
આ ઢાળો કપાઈ દેવો હોય પારા આવે વસમાં.
હું હેડી. બેસ બેસ.
હા, ચાલો કરો.
હાય, પગ પૈયો. હાય, અરે આ છોકરો ગયો મારો. આ બેટો મારો બાને કર, બાને કર, બાજી નહીં, બાજી નહીં. હા, બટા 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 બટા. હા, બાજી બાજુ. બેટા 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 બેટા. હલો, હવે બે ફોન થઈ ગયો હે. ઉઠ ઉઠ ઉઠ, હેડ હેડ, દવાખાને લઈ જુ તને. હેડ હેડ, બેસ બેસ, બાઈકમાં બેસ બેસ. અલ્યા જા, શું કરું મારે હવે? બોટા બોટા, એ લાલુ લાલુ, બોટા લાલુ લાલુ, બેસ બેસ, મન પકડીને બેસ, ચડી બેસ, પકડ મન પકડી. હા, પકડાઈ ગયો. હા, બેસ ગયો. હા, ભગવાન ભગવાન, પકડીને બેસજો, હાથીને બેસી. હવે હું તને દવા કરું, હેડ હેડ. હા હા, ઉતર ઉતર, ઘરે જ ઉતર. અલા, હા હા, તો ફેર પડ્યો. બોટા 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 બોટા, કંટાળી ગયા, કંટાળી ગયા તો. બીજા બીજા વાજી ગયું છું. લાલો, એ લાલો, કોણ લાબે, કોણ લાબે? લાલો લાલો, લે પોણી પી, પોણી પી.
ચાલો ચાલો
બાપા
બોટા બોટા બેસ બેસ. વાગી ગયો છોકરા, વાગી ગયો, થઈ ગયો. દવાખાને જાવું હે? આરામ આરામ. લા હુજાજી હુજાજી, તું હુજાજી હુજા, ઘણી વાર આરામ થઈ જાય.
છોકરો નીકળશે બેકળશે માં હું પકુભાઈ ઘેર જઈને આવું છું હાલે જ પાછો.
લાલો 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 લા તો બોલતોય નહીં.
ભાઈ આ છોકરો બીમાર છે શું? પકુભા
આવો આવો રે ભાઈ, બેહો.
શું કરો?
લાલો એ લાલો લા તો બોલતો લા શું વાત કરું, ક્ષેત્રમથી આવતા ને બે જણા બાઈક લઈને પડ્યા ગોમ વચ્ચે.
શું શું હે? લાજુ નહીં કે?
બે ફોન થઈ ગયો, તાનો બોલતો જ નહીં,
તો જોવું પડે જો માથા બાથા એવું લાગી ગયું ને તો અત્યારે કાઠું બોલે જ છે કે
બોલતો જ નહીં. બે ફોન થઈ ગયો તારનો.
ઓય
લાલો
લાજી જ લાગે તે ગમે તે કહો પકુભા, લાજી જ લાગે.
હા
લોહી નહીં આવી કે?
લા લોહી નહીં આવ્યું, લાગ્યું લોહી ના આવે.
લોહી આવી તો વળી સારું, લોહી આવે તો સારું.
હા હા
મેળ જ થઈ ગયું લાગે. સારા દવાખાને લઈ જવા પડશે પાછો.
પણ બોલે તો કોક દવાખાને લઈ જુ કે.
તો ચો બોલે કુમામ છે ફૂલ
લાલો લાલો એ બોલ્યો લાલો લાલો ઉઠ ઉઠ.
બોલે છે, ભણતો છે
બાપા.
હા
હું જો હું
તું ઘેર છે?
પુના આપણું ઘર જો હે
આપણા આ રહ્યું આપણું ઘર છે તારું. ઓછું બોલ, ઓછું બોલજી.
બાપા.
જો હે ના કોઈ નથી, પાઠ છે, આપ નથી.
પેલો રહ્યો, પેલો રહ્યો
પકુભા. અને સમચો કોક છે, જોરાવું પડશે તમારે, જોરાવું પડશે.
હે એવું શું છે?
ગોગનો વાખો લાગે
કોઈ નથી, હું બેઠો છું.
નહીં તો ડોળા ગાળે છે આવા ગોગનો વાખો લાગે પકુભા.
મારું બેટું એવું લાગે તો કોક ના, એવું કોઈ ના હોય.
હારો ભો લાવો.
આ તો પડ્યા એમ કે ભૂ શું કરવાનું હોય?
બાપા.
શું છે? અરે હાફ નથી કોઈ.
પેલો
તમે માનતા છો નહીં?
તું હુઈ જાજી, કોઈ નહીં હાફ જોયે ના નથી.
અરે
આયા માનશે નહીં.
અરે હાફ નથી, કોઈ નહીં. શું હે બતાવી? શું હે? કોઈ નહીં, કોઈ નહીં.
આ જો કોઈ
મોટા મોસો છે, કોઈ નથી. આ મુંડે ઉભો ભોય ચો હે? હુઈ જા, હુઈ જાઓ.
તમારે વાખો જ છે, હું કહું છું ને
અરે એવું કોઈ ના હોય, પડ્યા છે ને એમાં ચલો બકો હોય. કોમ કરી તમે ઘેર આવી તો હું આસામ થઈ જાય તો. હો જો આચવીને જો ચાલશે તો મટી જાય.
એ તો હવે તમારી ઈચ્છા.
જો
પણ છોકરો ખોઈ બેસ્યો એમ કહું છું.
કોઈ ના થાય. આ તો કાલ હાથો થઈ ઘોડા.
જેવો જો તમને જો હો
પણ હું તો કઈ છૂટી પડ્યો તો તાર
નથી કોઈ હાફ નથી કોઈ. તું જા, તું જા, તું જા.
ના મોની કોઈ નહીં. છોકરો સંચલો જ છે, નો દખો યાર. અમે હરમનું ઘણું લઈ લીધું છે, સો ભોગવતા મોની એમ નહીં, પણ મારે કોઈ કઈ ભોગવ તો લઈ જ જવો પડશે. છોકરા ચિંતા, બીજું કોઈ નહીં. કેવો બીમાર હતો, જી બળી છે મને તો જબ્બર.
હલો, હો બોલો બોલો. એમ હા, બારો પેલા હું દોઢ લઉં રો ને ભાઈ તમે કહો. હા, ચાલુ રાખો. જય માં. હા, એક દોડા એક થી ના માણું બીજો. ઓય માં, ઓય, આમાં જપી જાવ, જપી જાવ ઘડી વાર. હા, આવી ગયો. હવે હું શું કહું ખબર હે? તમે આપણે બે અગરબત્તી લો ને લેબુ લેબુ લઈને હાથ ફેરા ફેરવીને વાળીને મેકોરું. આ એકવી દાડે હવા મહિનામાં આવ્યો ને એ તમારો વખો મટી જાય હો. એ હા, એટલું કરજો. પણ તમને એક બીજી વાત કહું, મને આટલે બેઠા બેઠા કોઈક દેખાણું છે, તમારા ખેતર વચ્ચે કોઈક ઝઘડો થયેલો હોય એટલે તમે કોઈક આઘું કરેલું છે. સાચી વાત ખોટી વાત? એવું છે એમ? તો બાર હું અડધી ના વધાવો લઉં, બરોબર? હા, આવી ગયો. હા, હોય છે ને. હા, એ તો એકવી દાડે આવું ને એટલે તમે બધો ઉઘાડ પાડી આલ્યો હો. એ સારું, એ હા. ઓય ઓય, હા બકુબા, તમે જશે આમાં ગરીબના ઘેર આબા.
એ તું બા, હા બસ, હું એ ગરીબ જ છું.
વિશાલ, ખુરશી લાવજે.
હા, આ લાવો,
બેહો બેહો, ખુરશી લાવ.
લ્યો પાણી
પાણી લેતા આવજે.
આ તો કોમ પડ્યું તમારું જબરજસ્ત, તમારું પાછું.
લાવો,
આ તો પકુભા નહીં, એ બાઈક લઈને જતા હતા, હેઠા પડ્યા હતા.
શું કોમ પડ્યો?
છોકરો બે બોલતો જ નહીં, છોકરો બીમાર છે જબ્બર.
એવું છે એમ? યે
લો પાણી
આ તો હું જો કે ભાઈ ભાઈ આ તો પીને જ આવ્યો. એટલે શું પીવું ભાઈ પાણી યાર, એવું થઈ જવું આખો દાડો.
પીના. તમારે
મારને કેવું નહીં જરૂર નહીં.
જો તો એ છે છોકરો આમ આમ ઉલટ ઉલટ કરે.
ઉલટે છે એમ?
હા, તો ભૂખ આવે બાસે સોય. પકુબાને કીધું મેં, અમારા ભાઈ કીધું જોવરાવો, એટલે કે હું માનતો જ નહીં ભુવા.
એવું છે એમ?
હવે અહીંયા નહીં કીધું, પણ માનતા છોકરા પર જીવ બળાય એટલે તમારા પાસે આવ્યો, કોક જોવો.
એ ભોનને મળતા
ભુવા નહીં માનતા, શું કરું? પણ મારી વાતનું મન તમારે રાખવું જ પડશે પાછું.
તમને તો ખબર હું ચલો દિવાલા કર્યા તારે.
એ તો આપણે તો પહેલા એમાં તો ખબર હોય કે પહેલા ના આવતો માતર ખાવા.
હું કોઈના પૈસા લેતો નહીં, તમને ખબર હે.
હું તમારા હારે પેલા આપણે સાધવા ગયા હતા તેમાં આવ્યો, એટલું ખાલી કામ કરી આવ્યો.
હા, તાર હા જ્યાં તા
છોકરા પર મારે જબર જીવ બળાય, બીજું કોઈ નહીં.
હાલ તો અમે જો ગોમે ગોમે ભુવા થઈ ગયા, નહીં થઈ ગયા?
અને અહીંયા તો શું ચિંતા બધી મારે હોય.
હવે વાત તો આપણો ગોમે ગોમે ભુવા થઈ ગયા, નહીં થઈ ગયા?
હા, ભુવા થઈ જાય ફેર પડે
ને જે ને ભુવા પણ કેટલા પૈસા લે, પણ આપણે કોઈ ગરીબનો રૂપિયો લેતા નહીં.
લી. ભુવા ઘણા ભાઈ આ તો ઓળખે તો આપણે ખરી ગઈ એ મારે વળી સારી રાસ્તે આવે.
તારે નકર મારે તમારે તમારા ભાઈ કંઈથી પચાસ હજાર માગો, તમે આલવાના કે આલવાના નહીં આલવાના?
વાત સાચી, વાત સાચી.
પણ આપણે એવું નહીં કરતા, આપણે ગરીબ જ છો,
ગરીબ તો આપણે બધા એક જેવા જ છે, તો હું એ કોઈ મોટા ઘરનો છું નહીં.
અમે ગરીબ. અમારા મા એ સાચી વાત. તો અમારે જો અમારે પણ જો ઘરે આજુ જો સાપરું નહીં, મારે કોઈનો રૂપિયો ના લેવાય, આપણે મગાય ના કે કોઈ નહીં.
આ છોકરા જોઈને આપવું પડે. હમ ના આ તો ભગવાન માતાજી મહેરબાની છે, તમે હવે થોડા સુખી છે, નકર ખૂબ ખૂબ કષ્ટી ભોગવી પાછી તમે તો કષ્ટી ખૂબ ભોગવી ના ભક્તિ થાય ને.
તારે કેવો કેવું હતું નતું, પણ અમારી ભક્તિ એવી હતી. આખો દાડી માતાની માં માં કરતા.
મામા કઈ તો મને ચી ખબર નહીં પણ
તારે તમે આવતા બનાવતા ઘણી વખત અમારા હાથે
ના એ હું આ કહેવા જ આવ્યા હતો.
એવું છે એમ.
છોકરા જી બળે, બીજું કોઈ નહીં. એ અંદર શું હમણાં મોદા છે તો હું તો કોઈ ના કરો જી બળે કે જોવો ત્યાં એટલું સારું થાય.
બાર હું
કંટાળે જબર હું તો
અગિયાર કરોડનો વધાવો તો આવ્યો બરોબર.
આયો એમ લો રૂતા
હવે અહીં બેન લઉં. જય માં, ખૂબ હવાય, ખૂબ સારું કરજે માં. ખૂબ તારા આશા આવી છે માં. છે માં તો છે કે નહીં?
સે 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 હા તો માતા જબરી પૂજો તમે તો ચીવી રાખો.
દુઃખ ખતરનાક આવડે તો
ના ખબર એમ મને એ મારે આબુ પડ્યું.
આપણે માતા ઓછે કે બેસીને વાત ના કરે ને તો આપણે ધૂણવાનું છોડી મેકું.
હા એ તો પણ મને ચી ખબર નહીં કો.
શું વાત કરો? હ હ હ હ હ
હા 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 મા ભલું કરજે માં.
મને દુઃખ તો દેખાણું હે, પણ હાલ તમને નહીં કહું.
હા હા નીકો તાર.
આપણે બધું લેજે વાત.
હા હા હાલ ખાલી ફેર પડે એવું કોઈ કરો તમે માતા કો કહો ખાલી આમ રાતના હા ઉલન ઉલન કરે કે છે એટલું ઠીક થાય એવું.
હો ફેર ફરે એવું તો હું દોઢ લઉં તો ડોલ આવે તો ઘરના બાર પગ મેકું ને કે ના મેકું.
હા ના ના હાલ છે માતા.
પેલી માતા, હું માતા મોર કરવા વાળો હું.
હા વાત સાચી છે. લો તો ખરી.
જય મારી માં, ખૂબ સારું કરજે માં. જોજે માં, એ તારો છોકરો છે. શું કેવું?
હમ સાચી વાત.
જય માં. હશે હાથ છે તો
કમ્પેર છે એટલે બા સી સી મારું મન તમારે રાખવું પડશે.
છે કે હાથ હડો તારે હડો હવે તો મારી માં મરી રેડો હોય તો કોઈ ચિંતા નહીં.
હા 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 આયો.
હેડો વિશાલ, હેડ જા, હાજર જઈને આવરા.
હેડો.